હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 9 વિષય ગુજરાતીની સ્વ-અધ્યયનપોથીનો પાઠ 1 સાંજ સમે શામળિયો. પાઠ 1ના સ્વ-અધ્યયનપોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran 9 વિષય ગુજરાતીની સ્વ-અધ્યયનપોથીનો પાઠ 1 સાંજ સમે શામળિયો. સૌપ્રથમ વિભાગ બીમાં અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. અ અને બ. 1 નરસિંહ મહેતાના પ્રભાતિયા, જે ઝૂલણા છંદમાં છે. આદિકવિ, જેને નરસિંહ મહેતાને આપણે આદિકવિ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ બ ખાલી જગ્યા પૂર્ણ કરો. નંબર 3 ખાલી જગ્યા ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય છે. તો સાંજના ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય છે. 4 ફૂલની પછેડી ધારણ કરેલા કૃષ્ણ, જે ચંદનની જેમ મહેકે છે. 5 નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં થયો હતો. 6 તારાઓની વચ્ચે જેમ શશિયર શોભતો હોય તેમ શ્રીકૃષ્ણ શોભી રહ્યા છે. ત્યારબાદ ક એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર 7 હરિ હળધરનો વીરો એટલે? જવાબ લખીશું, હરિ હળધરનો વીરો એટલે બલરામનો ભાઈ શ્રીકૃષ્ણ. સવાલ નંબર 8 ભગવાન શ્રી કૃષ્ણએ કયા રંગના વસ્ત્રો પહેર્યા છે? ભગવાન શ્રી કૃષ્ણએ પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. ડ 2-3 વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર 9 નરસિંહ મહેતા હરખી રહ્યા છે કારણ કે? તેના જવાબમાં લખીશું, નરસિંહ મહેતાના હૃદયમાં વહાલાજીનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણએ એમને વહાલથી આલિંગન લીધું અને તેઓ તન મનથી શ્રી કૃષ્ણના મુખ પર વારી ગયા. શ્રી કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે. આથી નરસિંહ મહેતા વાલાજીની શોભાને સતત નિરખીને હરખાય છે. સવાલ નંબર 10 વૃંદાવનથી પાછા ફરતા શ્રી કૃષ્ણ કેવા દેખાય છે? વૃંદાવનથી પાછા ફરતા શ્રી કૃષ્ણના મસ્તક પર મોરમુકુટ ધારણ કરેલ છે અને કાનમાં કુંડા ઝૂલે છે. શરીર પર પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. ઈ 7-8 લીટીમાં ઉત્તર લખો. સવાલ નંબર 11 કવિના મનમાં મોહ કોણ ઉપજાવે છે? જવાબ થશે, સાંજના સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણને મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યા છે. એના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. જેમ તારામંડળમાં ચંદ્ર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરિધર શોભી રહ્યા છે. શ્રી કૃષ્ણનું આ મનમોહક કવિના હૃદયમાં વસી ગયું છે, એટલે કે કવિ મનમાં શ્રી કૃષ્ણ મોહ ઉપજાવે છે.
ત્યારબાદ સવાલ નંબર 12, કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? સાંજના સમયે એ વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણનું રૂપ મનને મોહ પમાડનારું છે. શ્રી કૃષ્ણએ મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યો છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ચુવા ચંદનના સુગંધથી મહેકે છે. જેમ તારામંડળમાં શશિયાર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળના વૃંદની વચ્ચે ગિરિધર શોભી રહ્યા છે. શ્રી કૃષ્ણનું આ મનમોહક કવિના મનમાં વસી ગયું છે. એમને મળવા તેમનું મન વેગથી દોડ્યું. શ્રી કૃષ્ણ એમને વહાલથી આલિંગન દીધું. આથી કવિ કહે છે કે શ્રી કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે. ત્યારબાદ વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. અહીંયા સાચી જોડણી શોધવાની છે. અહીંયા ચાર ચાર શબ્દ આપેલા છે, તેમાં સાચા શબ્દ શોધીને લખવાનો છે. પહેલું થશે શામળિયો, વૃંદાવન, પીતાંબર અને શશિયર. આ રીતે લખીશું. ત્યારબાદ સવાલ નંબર 4, સંજ્ઞાનો પ્રકાર જણાવવાનો છે. વૃંદાવન તો વ્યક્તિવાચક, ફૂલ જે જાતિવાચક છે. ત્યારબાદ સવાલ નંબર 15, સાચો સમાનાર્થી શબ્દ લખવાનો છે. શશિયર એટલે ચંદ્ર થશે, મોર તેનો સમાનાર્થી કલાપી થશે, શુક એટલે પોપટ થશે, વીરો એટલે કે વીર થશે. આ રીતે લખીશું. ત્યારબાદ સવાલ નંબર 16, લિંગ ઓળખવાની છે. મોર જે પુલ્લિંગ છે, નરસૈયો પુલ્લિંગ છે, ફૂલ નપુંસકલિંગ છે, પછેડી સ્ત્રીલિંગ છે. ત્યારબાદ સવાલ નંબર 17, અલંકાર ઓળખાવો. મારે અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે. જવાબ અહીંયા અલંકારને ઓળખવાનો છે, ત્યાં તમારે લ કરવો. સાંજ સમય શામળિયો વહાલો, જે વર્ણાનુપ્રાસ અલંકાર છે. ગોવાળમાં ગિરધર શોભે હળધરનો વીરો, જે ઉપમા અલંકાર છે. સવાલ નંબર 18, સમાસ ઓળખાવો. પીતાંબર કર્મધારય સમાસ છે, નરસિંહ કર્મધારય સમાસ છે. ત્યારબાદ માગ્યા પ્રમાણે ઉત્તર લખવાના છે. સવાલ નંબર 19, વિશેષણ શોધી તેનો પ્રકાર લખવાનો છે. મોર મુકુટ શિર સુંદર ધર્યો, અહીંયા સુંદર એ ગુણવાચક વિશેષણ છે. 2, પહેરા પીતાંબર ફૂલની પછેડી ચુવા ચંદન, અહીંયા ફૂલની પછેડી તે સંબંધવાચક વિશેષણ છે. 3, વહાલાજીનું રૂપ મહાશુભકારી, રસિયા વીણ કેમ રહીએ, મહાશુભકારી જે ગુણવાચક વિશેષણ છે. ત્યારબાદ 20, વિરોધી શબ્દ લખો. મોહ તો નિર્મોહ, રૂપ તો કુરૂપ, શુભ તો અશુભ.
ત્યારબાદ 21, નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો. સમય તો સમયે, વીણ તો વિના, ધર્યો તો ધર્યો, રુદે તો હૃદયમાં, જડિંગ તો જડેલું. ત્યારબાદ સવાલ નંબર 22, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પીળું રેશમી વસ્ત્ર તો પીતાંબર, હળને ધારણ કરનાર હળધર, ખભે નાખવાનું વસ્ત્ર પછેડી, એક જાતનું સુગંધી લાકડું ચંદન, કાનમાં પહેરવાનું એક ઘરેણું કુંડળ. ત્યારબાદ વિભાગ ડી લેખન વિભાગ છે. નિબંધ લેખન કરવાનું છે. વર્ષા ઋતુ વિશે નિબંધ લખવાનો છે. વર્ષા ઋતુને તમામ ઋતુઓની રાણી કહેવામાં આવે છે. વરસાદની ઋતુ ભારતની ચાર મુખ્ય ઋતુઓમાંની એક છે. તે દર વર્ષે ઉનાળાનું ઋતુ પછી શરૂ થાય છે અને સપ્ટેમ્બર સુધી ચાલે છે. ચોમાસું આવે ત્યારે આકાશમાં વાદળો વરસે છે. ઉનાળાની ઋતુમાં ઊંચા તાપમાનને કારણે મહાસાગરો, નદીઓ વગેરે જેવા જળસ્ત્રોતો વરાળના રૂપમાં વાદળો બની જાય છે. વરાળ આકાશમાં ભેગી થાય છે અને વાદળો બનાવે છે, જે વરસાદની ઋતુ દરમિયાન જ્યારે ચોમાસું ફૂંકાય છે અને વાદળો એકબીજા સામે ઘસી જાય છે ત્યારે ખસી જાય છે. તેના કારણે વીજળી અને ગર્જના થાય છે અને પછી વરસાદ પડે છે. વરસાદી સિઝનના આગમનથી લોકોમાં, ખાસ કરીને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદની મોસમ માત્ર ગરમીથી રાહત આપતી નથી, પરંતુ તે ખેતી માટે વરદાન સમાન છે. મોટાભાગનો પાક સારા વરસાદ પર આધાર રાખે છે. જો સારો વરસાદ નહીં થાય તો વધારે ઉપજ નહીં થાય, જેના કારણે લોકોને સસ્તામાં અનાજ મળી શકશે નહીં. વરસાદની ઋતુમાં તેના ફાયદા અને ગેરફાયદા પણ છે. વરસાદની ઋતુ સૌને પ્રિય છે, કારણ કે તે સૂર્યના આકરા તાપથી રાહત આપે છે. તે પર્યાવરણમાંથી બધી ગરમી દૂર કરે છે અને ઠંડકનો અનુભવ થાય છે. તે વૃક્ષો, છોડ, ઘાસ, પાક અને શાકભાજી વગેરેના વિકાસમાં મદદ કરે છે. આ મોસમ તમામ પશુ પક્ષીઓને પણ ખૂબ જ પસંદ આવે છે, કારણ કે તેમને ચરવા માટે ઘણું ઘાસ અને પીવા માટે પાણી મળે છે અને તેના દ્વારા આપણે દિવસમાં બે વખત ગાય અને ભેંસનું દૂધ મેળવીએ છીએ. નદીઓ અને તળાવો જેવા તમામ કુદરતી સંસાધનો પાણીથી ભરેલા છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે તમામ રસ્તાઓ, ઉદ્યાનો અને રમતના મેદાનો પાણીમાં ડૂબી જાય છે અને કીચડવાળા બની જાય છે. આ આપણને દરરોજ રમવામાં અવરોધે છે. યોગ્ય સૂર્યપ્રકાશ વિના દરેક વસ્તુમાંથી દુર્ગંધ આવવા લાગે છે. સૂર્યપ્રકાશનો અભાવ મોટા પાયે ચેપી રોગો, વાયરસ, મોલ્ડ, બેક્ટેરિયાને કારણે ફેલાવાનું જોખમ વધારે છે. વરસાદની મોસમમાં માટીનો કાદવ અને ચેપગ્રસ્ત વરસાદી પાણી જમીનમાં પ્રવેશ કરે છે અને પાણીના મુખ્ય સ્ત્રોત સાથે ભળી જાય છે, જેનાથી પાચન તંત્રમાં પણ ખલેલ પડે છે. ભારે વરસાદને કારણે પૂરની પણ સંપૂર્ણ સંભાવના છે. આ રીતે તમે વરસાદના ફાયદા અને ગેરફાયદા બંને લખીને નિબંધ લખી શકો છો. અહીં dhoran 9ના ગુજરાતી વિષયના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, dhoran 9ના ગુજરાતી વિષયના તમામ સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબનો વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, તો તમે તે dhoran 9ના ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આભાર દોસ્તો.